Lathi નગરપાલિકા આયોજીત અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આસ્થાસભર ઉજવણી કરવામાં આવી. Lathi નગરપાલિકા આયોજીત અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા ખાતે ચીફ ઓફિસર એન ડી વોરાની રાહબરી નીચે શાનદાર ઉજવણી કરવામાં આવી. Lathi પોલીસકર્મી અને હોમગાર્ડ જવાનો, સંઘવી કન્યા વિદ્યાલયની એનસીસીની મહિલા કેડેટ્સ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ચીફ ઓફિસરે ધ્વજ લહેરાવેલો હતો. Lathi શહેરની તમામ શાળા વિદ્યાર્થીઓ એક જ સ્થળે એકત્રિત થઈ રાષ્ટ્રીય કાર્યક્રમને રાષ્ટ્રધ્વજને દીપાવેલો હતો. ધ્વજવંદન લહેરાવી ધ્વજ લહેરાવી રાષ્ટ્રગાન બાદ ધ્વજવંદના કરવામાં આવી. આ તકે એન ડી વોરાએ પ્રવચન કરેલું હતું. મંત્રમુગ્ધ કરી દેતી હોય તેવી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી. બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. આ તકે શહેરના આગેવાનો, વેપારીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આ તિરંગાનું જે મહત્વ છે એ આજે મારે તમને કહેવું છે. આ તિરંગાની સૌથી ઉપર દેખાતો કેસરી રંગ એ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે. મધ્યમાં સફેદ રંગ શાંતિ, સંવાદિતા અને તમામ ધર્મોનું સન્માન કરવાનું શીખવા શીખવે છે. તિરંગાની સૌથી નીચે લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને ધ્વજની મધ્યમાં બનેલું અશોક ચક્ર આપણને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, દરેક ભારતીય માટે તેનો દેશ પહેલા આવવો જોઈએ. ભારત દુનિયાની સૌથી મોટી લોકશાહી દેશ છે. આપણને અહીંની સંસ્કૃતિ અને સભ્યતાને નમન કરવા જોઈએ. આ સૌ શુભ અવસર પર આપણે રાષ્ટ્ર નિર્માણ, દેશનો વિકાસ અને તેનું સન્માન જાળવી રાખવાનો સંકલ્પ લઈએ અને સ્વતંત્રતા દિવસના આ શુભ અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ચાલો આપણે પૂરી શક્તિથી બોલીએ.